રાજકોટમાં કેસ થયો તો એની અમને ખબર નહોતી પાછળથી ખૂબ કરી ગાંધીનગરની કોર્ટમાં માન્ય રૂપાણી સાહેબને અમે વિનંતી કરતા આ કેસ ત્યાં પૂરો થયો હતો હવે અહીંયા રાજકોટમાં તેરમી તારીખની નોટિસ છે હાજર મારા ભત્રીજા નામે પ્રભુભાઈ નકટાભાઈ એક્સપાયર થઈ જવાથી તેરમી તારીખે જ તેરમા છે એટલે ના છૂટકે મારે બે દિવસ વહેલા આવીને કોર્ટમાં હાજર થઈને જજ સાહેબને કહીને કે મને તમે મુદત આપો અથવા તો જે કરો તે પણ ચાર્જ અમે ભેગા નથી થયા મને લાગે છે કે ચાર જણ ભેગા થઈને આવશું તારે નિરાકરણ આવશે પણ અમારી ફરજ છે કે નામદાર કોર્ટનો સમન્સ હોય તો એની સામે જજ સાહેબની સામે હાજર થવું ને હાજર થવા માટે માં આવ્યા છે સુખરામભાઈ જે રીતના ગાંધીનગરમાં તમે વિજયભાઈ સાથેની વાતચીત કરીને માફી માંગવાની વાત છે ને ત્યારબાદ આખો આ કેસ અહીંયા શું અહીંયા કેસ લડવાની વાત છે કે પછી અહીંયા પણ સેમ પ્રકારે બધા મિત્રો ભેગા થઈને નક્કી કરશું તો સામે પક્ષવાળા પણ મિત્રો છે એમના મિત્રો અહીંયા રાજકોટના પણ મિત્રો છે તો સામા બધા મિત્રો ભેગા થઈને નક્કી કરશું લગભગ લડવાનો વારો નહીં આવે જ્યારે થાય ત્યારે દેખી જાય કે નવ ટકા નહીં આવે જે આપના તરફથી આક્ષેપો કરવામાં આવ્યા હતા કરોડો રૂપિયાનો કોપાન એમાં હકીકત શું છે એમાં હકીકત છાપાઓ આધારિત હતું છાપાઓનું જરૂર હતું અને એને ધ્યાનમાં રાખીને આ પ્રેસ કરવામાં આવી હતી મેં ક્યાંક એ બાબતમાં હું ઊંડો ઊંડો ઉતરવા માંગતો નથી હકીકત હશે પણ અમારી પાસે પૂરતું એનું મટીરિયલ નહોતું એટલે અમે એમાં વધુ બિલીફ કરી શક્યો નહોતો અમારા વધુ પૂરતું બિલીફ અમારા સીજી અને સૈલુભાઈ કહ્યું હતું હવે આ તમારું શું સમાધાન સમાધાન લગભગ થઈ જશે એમાં કઈ અમને કઈ વાંધો નથી અને મારે તો મધ્યપ્રદેશની બોર્ડર પરથી આવવાનો બસ પાંચસો આઠ કિલોમીટર આવવું પડે અહીંયા આવતા આવતા પાંચસો આઠ દસ હવે તો મણકા હરકા નથી થાકી જવાય છે મુદત પર મુદત પડે ત્યારે આ શરીરને પણ તકલીફ થાય એટલે અમે એવું જ ઈચ્છીએ કે જેટલું બને એટલું કહેલું i'm not going to take